રાપરના જલારામ ગ્રુપ દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ચોથો સરસ્વતી સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. સૌથી આ કાર્યક્રમની વિશેષતા અને ઉજળી બાબત એ હતી કે તમામ જ્ઞાતિના લોકોને સાંકળી અને તેજસ્વી તારલાનું વિશેષ સન્માન દાતાના સહયોગથી કરવામાં આવ્યું હતું અને દાતાનું પણ વિશેષ સન્માન આયોજકો દ્વારા કરવામાં આવ્યું. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપરમાં જલારામ ગ્રુપ દ્વારા સર્વજ્ઞાતિ સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ત્રણસો ચાલીસ જેટલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરણ એકથી લઈને ધોરણ બાર સુધીના તેજસ્વી તારલાઓ માટે ભવ્ય સરસ્વતી સન્માન સમારોહનું આયોજન જલારામ રઘુવંશી લોહાણા કન્યા છાત્રાલય ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં તમામ જ્ઞાતિના વિદ્યાર્થીઓને સન્માનિત કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય સાથે ઉપસ્થિત મહેમાનો ચાંદભાઈ ઠક્કર, ભીખુભા સોઢા, હસુભાઈ પ્રજાપતિ, વિનોદભાઈ દાવડા, મહેન્દ્રસિંહ વાઘેલા, સવજીભાઈ વાણંદ, નિલેશભાઈ માલી, જલારામ ગ્રુપના શૈલેષભાઈ ભીંડે, વિદ્યાબેન મઠ, નિરંજનાબેન ગાવંડે, મોંઘીબેન પટેલ, દયાભાઈ ઠાકોર સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. ગ્રુપના દાતા દ્વારા આર્થિક સહયોગથી ચોથો સરસ્વતી સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમાજના આગેવાનોએ ઉદાર દિલે ફાળો આપ્યો હતો, જેમાં વાડીલાલ કપૂરચંદ મહેતા પરિવાર, જયાબેન બાબુલાલ દાવડા પરિવાર, કાંતાબેન હીરાભાઈ બામણિયા પરિવાર, શિવજીભાઈ બેચરભાઈ સુથાર, મનસુખભાઈ રામજીભાઈ સુથાર એ લોકોએ આર્થિક સખાવત આપીને દાતા તરીકેનું માન શોભાવ્યું હતું. ત્રણ કમ મેળવનાર ચાલીસ જેટલા વિદ્યાર્થીઓને હસુભાઈ સોની પારસ ટ્રાવેલ્સ તરફથી એક દિવસના પ્રવાસનો પણ લાભ આપવામાં આવ્યો હતો. રાપરના પ્રથમ નાગરિક એવા નગરપાલિકાના અધ્યક્ષ ચાંદ ભીંડે તેમજ હમીરજી સોઢા, મહેન્દ્રસિંહ વાઘેલાએ પણ પોતાના ઉદ્બોધનમાં જલારામ ગ્રુપની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી અને સરાહના કરી હતી. કાર્યક્રમમાં હમીરજી સોઢા, રમેશભાઈ આહિર, ભરતભાઈ રાધે, મુકેશભાઈ ઠક્કર, વિનુભાઈ થાનકી, દિનેશભાઈ ચંદે, પ્રતાપભાઈ મીરાણી, લાલજીભાઈ આહિર, કરણસિંહ વાઘેલા, મયુર સાયતા, શંકરભાઈ સોની, મુકેશભાઈ ગજ્જર, મહેશભાઈ ચંદે, જીતેન્દ્ર ભીંડે, ધર્મેન્દ્રભાઈ કચ્છી, અરુણ ગાવંડે, રીટાબેન શર્મા, તૃપ્તિ ગોસ્વામી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ શૈલેષભાઈ ભીંડે, ડાયલાલ ઠાકોર, ભરતભાઈ પટેલ, ચંદ્રેશ મજીઠિયા, રાહુલ સોમેશ્વર, શ્યામ રાધે, પિન્ટુ ઠક્કર, કૃપેશ ગંધા, જયેશ સોની, હિતેશ મજીઠિયા, ભાવિક કોટક, વિશાલ મીરાણી, મેહુલ રૈયા, જિજ્ઞેશ સોમેશ્વર, ધનસુખ સાયતા, સુનિલ રાધે સહિતના લોકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી. સંચાલન કલ્પેશ ઠક્કરે, સ્વાગત પ્રવચન ડાયલાલ ઠાકોરે, આભાર વિધિ ચંદ્રેશ મજીઠિયાએ કરી હતી. એમ રાપર જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ શૈલેષભાઈ ભીંડેએ AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.